દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષી આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. Gujarat માં કારતક મહિનામાં અષાઢી માહોલ સર્જાતા ખેડૂતોએ માથે હાથ દઈ રોવાનો વારો આવ્યો છે. હવામાન વિભાગે આગામી ચાર દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. આજે હવામાન વિભાગ દ્વારા તેર જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મૂળી તાલુકાના ગોદાવરી ગામે તસ્કરોના ત્રાસ મુદ્દે ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. તસ્કરો દ્વારા રાત્રિ દરમિયાન ખેડૂતોએ સિંચાઈ માટે જે મોટર ગોઠવી હોય તેના કિંમતી વાયરો અને ઇલેક્ટ્રિક મોટરોની તસ્કરો દ્વારા ચોરી કરવામાં આવી રહી. મોન્થા વાવાઝોડું હવે અત્યંત ગંભીર રૂપ ધારણ કરી રહ્યું છે. આ વાવાઝોડું અઠ્યાવીસ ઓક્ટોબરે આંધ્રપ્રદેશના કાકીનાડાના દરિયા કિનારે ટકરાઈ શકે છે. લેન્ડફોલ સમયે ભારે પવન સાથે અતિભારે વરસાદની આગાહી છે. મંગળવારે છઠ ઉત્સવનો અંતિમ દિવસ હતો. આજે ઉગતા સૂર્યને ઉષા અર્ઘ્ય અર્પણ કરવામાં આવ્યો હતો, જે છત્રીસ કલાકના ઉપવાસનો અંતને દર્શાવે છે. ઉગતા સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવાનો શુભ સમય સવારે છ વાગે સત્યાવીસ મિનિટનો હતો. શરીફ સહાનુભૂતિ મેળવવાના ઈરાદે સત્યાવીસ ઓક્ટોબર ઓગણીસો સુડતાલીસની ઘટનાને ભ્રામક રીતે રજૂ કરી રહ્યા હતા. જો કે એક્સ પર તેમનો આ પ્રયાસ નિષ્ફળ ગયો છે. લોકોએ તેમને એવા સાચા દસ્તાવેજો રજૂ કર્યા કે તેમની પાસે કોઈ જવાબ જ નહોતો. મુંબઈથી ભાગલપુર જતી લોકમાન્ય તિલક ભાગલપુર એક્સપ્રેસ બે ભાગમાં વિભાજિત થઈ ગઈ હતી. ટ્રેનની કપલિંગ તૂટવાના કારણે પાછળના ત્રણેય કોચ અલગ થઈ ગયા હતા. જો કે ટ્રેનની ગતિ ધીમી હોવાના કારણે મોટી દુર્ઘટના થતા બચી ગઈ હતી. રશિયન પ્રમુખ પુતિને અમેરિકા સાથે થયેલો પ્લુટોનિયમ નિકાલ કરાર રદ કરી દીધો છે. સત્યાવીસ ઓક્ટોબરના રોજ એટલે કે સોમવારે તેમણે આ કરારને ઔપચારિક રીતે સમાપ્ત કરનારા કાયદા પર સહી કરી દીધી હતી. ભારતે તેની નિકાસ યાદીને વૈવિધ્યસભર બનાવવા માંડી છે. ટ્રમ્પના ટેરિફની વચ્ચે ભારતે ચીનમાં થતી નિકાસમાં બાવીસ ટકાનો વધારો નોંધાવ્યો છે. ભારતે દર્શાવી રહ્યું છે કે તે કોઈપણ પ્રકારના દબાણ આગળ ઝૂકતું નથી. મૃણાલ ઠાકુરે અલ્લુ અર્જુન સાથેની સાયન્સ ફિક્શન ફિલ્મનું શૂટિંગ ગયા અઠવાડિયે શરૂ કરી દીધું છે. મૃણાલ ઠાકુર આ ફિલ્મનું હાલ મુંબઈમાં શૂટિંગ કરી રહી છે. તેમના કેટલાક એક્શન દ્રશ્યોનો પણ સમાવેશ થાય છે. ટેલિવિઝન ઇન્ડસ્ટ્રીના સૌથી લોકપ્રિય કપલ જય ભાનુશાળી અને માહી વિજ લગ્નના ચૌદ વર્ષ બાદ ડિવોર્સ પેપર્સ ફાઇલ કરી રહ્યા હોવાનું કહેવાય છે. વ્યક્તિગત વિખવાદના કારણે તેઓ છૂટા પડી રહ્યા હોવાનું કહેવાય. તો આ હતા Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.